જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના આ વિશેષ કાર્યક્રમની અંદર. અહીં આપણે જોઈએ છે કે કઈ રીતે ગ્રહોની સ્થિતિ આવે છે અને કઈ રીતે તમારા સંબંધોમાં ફેરફાર થાય છે, જીવનના કયા ઉપયોગી કામો હોય છે અને લાઈફની અંદર ઘણું બધું આપણે કરવાનું હોય છે અને જે આપણે કરી શકતા નથી. તહેવારોની પણ વાત હોય તો આપણે આ કાર્યક્રમની અંદર અવશ્ય આપીએ છીએ. આ સ્પેશિયલ કાર્યક્રમ છે makar sankranti ઉપર. અહીં એક વસ્તુ સ્પેશિયલ આપને બતાવવી જરૂરી એટલા માટે છે કે આ મકર સંક્રાંતિનો જે પર્વ છે એ ખરેખર અદ્ભુત પર્વ કહેવાય. પર્વની રીતે જ્યારે જોવા જઈએ તો પર્વ તો શા માટે હોય? પર્વ જે છે એ કોઈ પણ વ્યક્તિને એની અંદરની ઉમળકાને, એની અંદરના જે ભાવ હોય એ ભાવને દર્શાવવા માટે છે. પર્વોની પાછળની જે સંસ્કૃતિ છે એ ખરેખર પર્વ પાછળની જે સંસ્કૃતિ છે એ તો માનવતાને ભેગા કરવા માટેની સંસ્કૃતિ છે. દરેકે દરેક માનવ એકબીજાને સમજે, એકબીજાને ઓળખે, એકબીજાની સાથે હળીમળીને પોતાનું કામ કરે, એનું જ નામ પર્વ. અત્યારે આપણે જાણીએ છીએ એ પ્રમાણે શિયાળો ભર મધ્યકાળમાં ચાલી રહ્યો છે અને uttarayan. સૂર્યની બે ગતિ હોય છે મિત્રો. એટલે પહેલાં એક તો દક્ષિણ તરફ જતો હોય ત્યારની ગતિ હોય છે અને એક ઉત્તર તરફ જાય છે તે ગતિ હોય છે. એના ઉપર આપણે ચર્ચા કરીશું, પરંતુ પહેલાં ભગવાન સૂર્યને વંદન કરીએ. જપા કુસુમ સંકાસમ કાશ્યપેયમ મહાદ્યુતિમ તમો અરિસર પાપઘ્નમ પ્રણતોષ્મિ દિવાકરમ. ભગવાન સૂર્ય એ જગતની અંદર અંધકારને દૂર કરીને પ્રકાશનું કિરણ મોકલે છે. આત્મતત્વ એટલે કે ભગવાન સૂર્ય. મકર સંક્રાંતિમાં પણ આત્મતત્વનો વિશેષ મહત્વ છે, કારણ કે આત્માને જાગૃત કરવી હોય તો સૂર્યનારાયણની ઉપાસના આવશ્યક છે અને એ ઉપાસના કરશો તો તમારું આત્મતત્વ પ્રબળ થશે, મજબૂત થશે. તો દર્શક મિત્રો, વિશેષ કરીને જ્યારે ગ્રહોની ચર્ચા કરતા હોઈએ ત્યારે સૂર્ય મહારાજને રાજાની પદવી આપવામાં આવે છે અને એ રાજા કહેવાય છે. તમામ ગ્રહો એની આસપાસમાં ફરતા હોય છે. એની અંદર કેટલાક સેનાધિપતિ છે, કેટલાક દંડાધિકારી છે, કેટલાક ન્યાયાધીશ છે, કેટલાક કર્મો કરનારાઓ છે, કેટલાક તમને પરાક્રમ આપનારાઓ છે અને કેટલાક તમારો પ્રધાનત્વ કરીને તમને કંઈક સિસ્ટમમાં ગોઠવે છે. બધા પોતપોતાનું કામ કરે છે. બધા ગ્રહો એવી ઈશ્વરની પ્રેરણા છે. એટલે આ તમામ ગ્રહોની જે ચાળ છે એની અંદર સૂર્ય એ પ્રધાન ગ્રહ છે.
ખરેખર જોવા જઈએ તો સૂર્ય મહારાજ કોઈ ગતિ કરતા નથી, એ સ્થિર હોય છે. એની આસપાસ બધા ગ્રહો ફરતા હોય છે. કારણ તો વૈજ્ઞાનિકો જાણે જ છે, ગુરુત્વાકર્ષણ બળ છે. પરંતુ અહીં ગ્રહમંડળની અંદર જ્યારે ચર્ચા થતી હોય મેદની વિશ્વની અંદર, તો એક વસ્તુ અવશ્ય છે કે આપણી પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે અને એ 65 ડિગ્રી સહેજ વળેલી છે. આપણે જાણીએ છીએ કે વળેલી છે પૃથ્વી, સહેજ જે વાંકી છે, વળેલી છે, એટલે એ પૃથ્વી ગોળ ગોળ પોતાની જગ્યાએ ફરે અને પોતાની જગ્યાની સાથે સાથે સૂર્યની આસપાસ પણ ફરે છે. એકને કહેવાય છે પરિક્રમણ ગતિ અને એકને કહેવાય પરિભ્રમણ ગતિ. જ્યારે સૂર્યની આસપાસમાં પ્રદક્ષિણા કરે એટલે એને પરિક્રમા કહેવાય અને જ્યારે પોતાની ધરી ઉપર ફરે એટલે એને પરિભ્રમણ કહેવાય. જ્યારે પૃથ્વી માતા ફરતા હોય છે અને ફરતા ફરતા જાય તો એક સમય એવો આવે છે કે પૃથ્વીનો જે ઉપરનો છેડો છે એ છેડો દૂર જતો જાય અને એ વખતે આપણને સૂર્ય મહારાજ જ્યારે ઉત્તર ગઈ હોય અને ઉત્તરથી પછી દક્ષિણ તરફ પૃથ્વી જશે, સૂર્યની આખી પ્રદક્ષિણા પત્યા પછી પૃથ્વી દક્ષિણ તરફ ફરી જશે. જેવી એ દક્ષિણ તરફ જતી હોય છે એટલે ઉત્તર તરફ જ્યારે જાય ત્યારે સૂર્ય દક્ષિણ જતો હોય એવું આપણને લાગે છે અને જ્યારે માતા પૃથ્વી જ્યારે દક્ષિણ તરફ જતા હોય તો સૂર્ય ઉત્તર જતા હોય એવું લાગે છે. આને જ કહેવાય છે uttarayan. એટલે આપણે એ દિવસે એવું કહીએ છીએ કે અત્યારે ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ છે. વર્ષો જૂની વાત છે કે ક્યારેક uttarayan 14મી જાન્યુઆરીએ થતું હતું, એની પહેલાં કદાચ 13મીએ બી થતું હોય, એની પહેલાં કદાચ 12મીએ થતું હોય. સૂર્યની સંક્રાંતિ વર્ષમાં 12 સંક્રાંતિ આવે. દરેકે દરેક જે 12 રાશિઓ છે, દરેક 12 રાશિઓમાં સૂર્યની સંક્રાંતિ પોતાની થતી જ હોય છે. ધનુ સંક્રાંતિ થઈ એટલે ધનુર્માસ થયો, મીનમાં સંક્રાંતિ થશે એટલે ખરમાસ આવશે, મીનારક લાગશે એટલે એ પણ એમાંય કોઈ શુભ કામો નહીં થતા. અત્યારે ધનારક લાગ્યું એમાંય કોઈ શુભ કામ ન તો શું થાય? શુભ કામ ના થાય તો થાય શું? તો ગુરુના ઘરમાં સૂર્ય ગયા છે, આત્મતત્વ ગુરુના ઘરમાં ગયો છે, એટલે ગુરુતાની પ્રાપ્તિ કરો, એટલે કે તમે ઉપાસના કરો, ધ્યાન કરો, તમારો અભ્યાસ વધારો, શાસ્ત્રોક્ત રીતે તમે તમારી જાતને આત્મતત્વમાં પરોવી દો. એટલે કે ઉપાસના તો મિત્રો થઈ શકે છે. ખરમાસમાં પણ ગુરુનું ઘર છે ત્યારે પણ આ રીતે થાય. એટલે એ વખતે કામકાજ બંધ કરીને તમે ઉપાસનામાં લાગો, કોઈ ધ્યેય પ્રાપ્તિમાં લાગી જાઓ.
એટલા માટે uttarayanનું મહત્વ વિશેષ છે, કારણ કે સૂર્ય ભગવાન ગુરુનું ઘર છોડી આજે પોતાના એ જ્યારે uttarayanમાં એ ભગવાન જે છે એ શનિના ઘરમાં એટલે કે મકર રાશિમાં પ્રવેશ કરવાના છે. મકરમાં મકરમાં પ્રવેશ કરવાનો જે સમય હોય છે એ જ સમયને સંક્રાંતિ કહેવાય છે. એને પુણ્યકાળ તરીકે પણ ઓળખવામાં આવે છે. જેમ કે આજે જે makar sankranti થવાની, તો 14મી તારીખે ખરેખર makar sankranti જે છે એ 26:44 પછી થશે. એટલે 26:44 વાગે makar sankranti થશે, એટલે મકરનું રાશિમાં સૂર્યનો પ્રવેશ થશે. ત્યાં સુધી એ ધન રાશિમાં રહેશે. આમ જોવા જાઓ તો ધનારક આજે પૂરો થઈ જશે, કારણ કે ધન રાશિમાં સૂર્ય પૂરા થઈ જવાના છે. આવતીકાલ સવારે એટલે કે 15મી તારીખે જે કાયદેસર કેવું રહેશે કે એ ધનારકમાં નથી પણ મકર રાશિમાં છે. એટલે મકર સંક્રાંતિનું મહત્વ એટલા માટે વિશેષ છે. અહીંયા એવું કહેવાય છે, માઘ મકર ગતિ હોય જબ અહીંયા સબ ઋષિરાજ. માઘની જે મકર ગતિ હોય, જ્યારે મકરમાં સૂર્ય ભગવાન આવે, માઘ ઋતુની શરૂઆત થાય, માઘ મહિનો શરૂ થાય. આમ તો કડકડતી ઠંડ હોય ઉત્તર ભારતની અંદરની ઠંડી, આપણા ગુજરાતની ઠંડીની તો કોઈ વેલ્યુ જ નથી, પણ ઉત્તર ભારતમાં ઠંડી પડતી હોય, માઇનસ ડિગ્રીમાં તાપમાન જતું હોય, એવા વખતે પણ લોકો ગંગા સ્નાન કરવા માટે મહિનો મહિનો ત્યાં પડાવ નાખીને પડ્યા હોય છે. સાધુ સંતો બાળાઓ બધું જ ચાલે છે. એક બાજુ પ્રવચન ચાલતું હોય, એક બાજુ ભોજન ચાલતું હોય, એક બાજુ ભજન ચાલતું હોય, એક બાજુ લોકો ઊંઘી રહ્યા હોય. દરેક માણસોને ત્યાં એક અલગ આનંદ મળે છે. પ્રયાગરાજની અંદર એટલે કે ગંગા નદીના કિનારે ગંગા મૈયાના શરણમાં લોકો લાભ લે છે અને મહિનો મહિનો ત્યાં રોકાતા હોય છે. એટલે કલ્પવાસ કરે. કલ્પનો અર્થ થાય છે એક અમુક ટાઈમ, પર્ટિક્યુલર કોઈ ટાઈમ માટે લોકો રોકાતા હોય છે અને બધા કથા પ્રવચન કરીને પોતાના જીવનને ધન્યતા તરફ લઈ જાય છે, એટલે કે ધાર્મિક પ્રવૃત્તિમાં લઈ જાય છે. આ ધર્મમય પ્રવૃત્તિ જે બને છે એને મકર સંક્રાંતિની શરૂઆત થાય છે. મિત્રો, એક વસ્તુ બીજી સરસ છે કે આ પર્વ જે છે મકર સંક્રાંતિનો પર્વ, ખરેખર તો દાનનો મહિમા આ પર્વમાં ખૂબ વિશેષ રહેલો છે. હવે આપણે દાન શું આપવું?
તો દાન તમે ઘણું બધું આપી શકો છો, તમારી પાસે હોય એટલું દાન આપી શકો છો. શાસ્ત્રોની અંદર લખેલું છે અન્નદાન મહાદાન, અન્નનું દાન અવશ્ય આપવું. અને મકર સંક્રાંતિમાં ખીચડીના નામથી કેટલીક જગ્યાએ એને ઓળખવામાં આવે છે, તો એમાં ખીચડી પ્રસાદ જ અપાય છે. દાખલા તરીકે એમાં મગની દાળ હોય અને ચોખા હોય એ મિશ્ર કરીને જ આપવામાં આવે છે. તમારા ઘેર ભૂદેવ આવ્યા હોય એને પણ તમે આપશો, પ્લસમાં કોઈ માગવા આવ્યું છે એને પણ તમે આપશો, એટલે બધાને એ પ્રસાદ આપવામાં આવે જ છે. એટલે અન્નદાન આપો, સ્વર્ણદાન, તમારી કેપેસિટી છે તો સોનાનું દાન આપો, થોડું આપો, વાલ સોનું આપો, જરૂરી નથી કે ભાઈ તોલા 2 તોલા 5 તોલા જ આલો. ચાંદીનું દાન આપો, સોનાનું દાન આપો, કોઈ અન્ય વસ્તુનું દાન આપો, તે દાન જ કહેવાય. કોઈ બી વસ્તુ તમે આપો છો એ દાન છે. ગુપ્ત દાનનો અહીંયા મહિમા છે, એની વિશે પણ આપણે ચર્ચા કરીશું. પણ અત્યારે જે વાત થઈ રહી છે દાનમાં, તો અન્નનું દાન આપો, વસ્ત્રનું દાન આપો. અત્યારે ઠંડીનો મહિનો છે, તમે ઊની ધાબળા છે કે આ છે તેનું દાન તમે કરો. લોકોને પહેરવા માટે કપડાં જ્યાં નથી ત્યાં પહોંચાડો, તમે પહોંચતા કરો. લોકો આપે છે. આપણે જાણીએ છીએ કે ઘણી જગ્યાએ લોકો શું છે કે અમુક શેઠિયાઓ જે હોય છે એ લોકો શું કરે કે રાતના સમયે નીકળીને જે ઉઘાડા ઊંઘતા હોય એમના ઉપર એ ધાબળા નાખીને જતા રહે છે. કોણે આપ્યું એ ખબર પડવા દેતા નથી, એટલે એ ગુપ્ત થયો. તમારે પણ એ ગુપ્ત દાન ખરેખર આપવું જોઈએ. એટલે વસ્ત્રદાનની વાત થઈ ગઈ, ભોજનની વાત થઈ ગઈ, સ્વર્ણદાન વગેરે આપી શકાય છે. આ પર્વની અંદર તલનું દાનનો વિશેષ મહિમા છે. તલ ખરેખર શું છે કે યજ્ઞ આહુતિ છે, યજ્ઞ કરવા માટેની આહુતિ કહેવાય. તેલ માટે પણ તલનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે આપણે કપાસિયા ખાતા થયા છીએ. ખરેખર કપાસિયા કરતાં તલનું તેલ ખાઓ, તમારામાં વિટામિનની ઉણપ નહીં આવે. તમારી વિટામિન B12ની ઉણપ હોય એ બંધ થઈ જશે અને વિટામિન ઈની ઉણપ પણ બંધ થાય છે તલ ખાવાથી અને તલનું તેલ ખાવાથી. એટલે તલનો ઉપયોગ કરવો. તલ બે પ્રકારના હોય, કાળા તલ હોય, એક ધોળા તલ હોય છે. દરેકે દરેક રાશિવાળા જાતકોએ પોતાની રીતે એનું દાન આપવું જોઈએ. એટલે તલ દાન આપે. હવે તલમાં ગોળ બનાવીને ચીક્કી જેવું બનાવવામાં આવે છે, એના લાડુ પણ બનાવવામાં આવે છે, એ પણ તમે દાન કરી શકો છો. ઋતુફળ મહત્વની વસ્તુ છે મિત્રો, ઋતુફળ. તો ઋતુફળ તો આપણે આપવું જ જોઈએ, કારણ કે ઋતુફળ એટલે અત્યારે જામફળીની સિઝન છે તો જામફળી આપો, બોરની સિઝન છે તો બોર આપો, શેરડીની સિઝન છે શેરડી આપો.
બીજું કોઈ પણ ફળ આપી શકાય, એવું નથી કે બોરને શેરડી જ આપવી, પણ આ ઋતુ ફળ છે માટે આપણે આને તો આપવું જ જોઈએ. એનું દાન પણ તમે કોને કરશો એની વાત આપણે કરીશું. એટલે આ રીતે તમે એને દાન આપો. સિંગની ચીક્કી બનાવીને કરો છો એનું પણ તમે દાન કરી શકો છો. ગાયો છે તો એમના માટે શું કરવું? તો એને ગાયોને ઘાસ ખવડાવવાનું છે, ચીક્કી ખવડાવવાની નથી આપણે, એટલે એના માટે ઘાસનું દાન આપો. કોઈ ગોશાળા ચાલતી હોય કોઈ જગ્યાએ, હવે ગોશાળામાં શું ચાલતું હોય આપણો વિષય નથી મિત્રો. આપણે તો જે 4-6 ગાયો છે તો એને કંઈક આપણે આપણા નિમિત્તે ખવડાવી દીધું, બસ બહુ થઈ ગયું. એ દાન કહેવાય, ગોદાન, ગોતૃણ દાનમ. કારણ કે ગાયોને આપણે જ કહીએ કે લે તું હવે ભાત ખાઈ લે તો એવું નહીં હોય કે લે તું ચોખા લઈ જા ને ખાઈ જજે, એવું ના હોય. એને તો આપણે ઘાસ ખવડાવી દેવું પડે. આપણી યથાશક્તિ જે બી હોય એને આપવું જોઈએ. મિત્રો, બીજી વસ્તુ છે, વિદ્યાર્થીઓને તમે પુસ્તકનું દાન આપો, એમને કપડાનું દાન આપો, અપંગ વ્યક્તિ છે એમને ભોજન અથવા તો વસ્ત્રનું દાન આપો, કપડાનું દાન પણ આપી શકાય, ચોપડી પુસ્તકોનું પણ દાન આપી શકાય. વિદ્યાર્થીઓ માટે આ બી તમે કામ કરી શકો છો, બહુ સારું કહેવાય. એટલે આવી રીતે અનેક પ્રકારના દાન છે. દાન પોતાની દીકરીને પણ આપો, જમાઈને પણ આપો. પોતાના દીકરાને તો દાન ન અપાય, દીકરા જોડે દાન લેવાનું હોય, પણ પોતાના જે જમાઈ છે એમને છે તમે દાન આપો. પણ જો કે એ દાન શું છે કે આપણા સ્વાર્થનું દાન છે. આપણે એને સન્માન આપ્યું, એને દાનમાં સન્માન આવી જશે, બીજું કંઈ નહીં આવે. મેન દાન તમે જ્યારે બહાર આપો છો, અજાણ્યા વ્યક્તિને આપો છો, એ તમારું દાન લેખે લાગે છે. રોડ પર સુનારા વ્યક્તિઓને કપડાં આપો, વસ્ત્ર આપો કે ખાવાનું આપો, એ અલગ વસ્તુ છે, એનો આનંદ અલગ હોય. એટલે એ દાન તમારે જરૂરતમંદને આપવાનું છે. તો આ મકર સંક્રાંતિનો જે પર્વ છે, મહાપર્વ કહેવાય. આ મહાપર્વની અંદર હવે મુહૂર્તો શરૂ થશે. ધનારકમાં જે મુહૂર્તો બંધ થઈ ગયા હતા એ તમામ મુહૂર્તો ફરીથી શરૂ થઈ જવાના. વાસ્તુ હોય, નવચંડી હોય કે પછી ઘરની અંદર કોઈ બીજો વિવાદ હોય કે તમારે બાવડી કરવાની હોય કે યજ્ઞોપવીત વગેરેના મુહૂર્તો પણ તમારા ચાલુ થશે. તો આ વસ્તુઓ તમારે જોવી જરૂરી છે. તો આપણે જે રીતે જોયું કે આ તમામ વસ્તુઓનું દાન તમે આપી શકો છો. રાશિ પ્રમાણેની વાત ઘણી વખત આવે જ છે, મેં મારા પ્રોગ્રામમાં તો કીધેલું જ છે, પણ અત્યારે બી કહી રહ્યો છું કે જે મેષ રાશિવાળા છે તેને કાળા તલ છે, ગોળ છે, એની ચીકી બનાવી લો અથવા એની તમે લડ્ડુ બનાવી લો, બુંદીનો લડ્ડુ લઈ લો અને એ વસ્તુ લઈ લો.
અને ધાબળા લઈ લો લાલ કલરમાં, તમારી કેપેસિટી પર છે હો મિત્રો, મારા કહેવાથી નહીં. અને જામફળી છે, બોર છે, શેરડી છે, આ તમામ વસ્તુ તમે કોઈ બી ગરીબને કે બ્રાહ્મણને દાન આપો. તમારી આસપાસમાં કોઈ રહે છે એને પણ તમે આપી શકો છો. એવું નથી કે ભાઈ અમારે હવે નથી તો હું કોને આપવા જાઉં, આપી શકો છો. વૃષભ રાશિવાળા જાતકો છે તેમને સફેદ તલનો પ્રયોગ ખાસ કરો. ખાંડનું દાન આપી દો, ચોખાનું દાન આપો, ખીચડી આપવાની જ છે તો તમને પહેલાં કહ્યું છે મેં. એની સાથે તમે બોર આપો, ધાબળા છે, કપડાં છે, પહેરવાના કપડાં છે કે કોઈ બી વસ્ત્ર આપવાનું છે, કોઈ પાત્ર આપી શકો છો. વાસણના દાનની વાત ન કરી, એ પણ વાસણ પર દાનમાં આપી શકાય છે. એવું તમે કંઈ પણ આપી શકો છો. મિથુન રાશિના જાતકો જે હોય એમને માટે પણ તલ આપો, ગાયને ઘાસ ખવડાવો. હવે જે મેં બધા દાન કીધા છે બધા તમે પોતાનામાં આપી શકો છો. ખાલી તલ જે છે સફેદ વાપરવાનો છે મિથુન રાશિવાળા હોય. ગોળ અને તલની ચીકી, સિંગ અને તલની ચીકી એવી બધી બનાવીને તમે આપી શકો. સૂખા મેવાની ચીકીઓ હવે તો મળે છે, એ પણ તમે દાનમાં આપી શકો છો. જામફળ અને બોર ખાસ અને શેરડીનો પણ તમારે એકાદ સાંઠો આપવાનો. વસ્ત્ર અને પાત્ર જરૂરી છે. ત્યારબાદ કર્ક રાશિના જાતકોએ સફેદ તલનો જ ઉપયોગ કરવાનો છે. પછી જામફળી, બોર અને શેરડી તો રહેશે જ. કોઈ પણ વસ્ત્ર પણ તમે દાન આપો, પાત્ર પણ દાનમાં આપો, સારું રહેશે. ચોખાની ખીચડી પણ દાનમાં આપો, સારું રહેશે. સિંહ રાશિના જાતકોએ ખાસ કરીને તમારે લાડુ છે કે ચીકી છે કે એવી વસ્તુઓ તમે દાનમાં આપો. અને સિંહ રાશિવાળાઓએ કાળા તલનો પ્રયોગ વધારે કરવાનો. અને જામફળી, બોર અને શેરડીનો રસ, એ શેરડીનો સાંઠો એ તો આપવાનો જ. વસ્ત્ર અને પાત્ર પણ આપી શકાય. કન્યા રાશિના જાતકોએ સફેદ તલનો પ્રયોગ કરવાનો. બોર છે, જામફળ છે, શેરડી છે, સાથે સાથે કોઈ બીજું ફળ અથવા કોઈ મીઠાઈ પણ તમે દાન આપો. સિંગની કે ચીકી આપો, ખીચડી પ્રમાણે ચોખા વગેરે દાનમાં આપો. ત્યારબાદ મિત્રો તુલા રાશિની વાત કરીએ તો સફેદ તલના લાડુ અથવા સફેદ તલની ચીકી, સિંગની ચીકી, ચોખા અને દાળ મિશ્ર કરીને આપવાનું. સાથે તમારે જામફળ, બોર વગેરે તમારે આપવાનું. વૃશ્ચિક રાશિ માટે પણ કાળા તલનો ઉપયોગ કરવાનો, ગોળનું દાન આપવાનું, ચીકીનો તો દાન હોય, સિંગની ચીકીનું દાન હોય, ચોખા વગેરેનું દાન, દાળ ચોખા વગેરે મિશ્ર કરીને આપવાનું. સાથે સાથે તમારે શેરડી અને જામફળી બોર તો આપવાનું જ છે અને વસ્ત્ર પણ આપવાનું છે. ધન રાશિના જાતકોએ સફેદ તલનો જ ઉપયોગ કરવાનો છે, ગોળનો ઉપયોગ કરવાનો અને ખાસ કરીને તમારે ચોખા, દાળ એ મિશ્ર કરીને આપવાનું. પાત્ર, વસ્ત્ર એ તો આપવાનું જ છે. જામફળી અને બોર સાથે શેરડી, આ તમામ વસ્તુઓનું દાન તમે આપી શકો છો. પાત્ર પણ આપજો. મકર રાશિના જાતકોએ કાળા તલનો પ્રયોગ કરવાનો છે, ગોળનો ઉપયોગ કરવાનો, ચોખાની ખીચડી તો હોય જ, વસ્ત્ર અને કોઈ ધાવડા વગેરેનો ઉપયોગ કરવાનો આપવા માટે, અને જામફળ, બોર અને શેરડી તો હોય જ. ત્યારબાદ મિત્રો કુંભ રાશિ માટે કાળા તલનો ઉપયોગ કરવાનો, ગોળનો ઉપયોગ કરવાનો અને સાથે સાથે ખીચડી જે પ્રસાદ મેં કીધું ભાતનું એટલે ચોખા અને દાળ અને એની સાથે બોર, જામફળી સાથે શેરડી, પાત્ર, વસ્ત્ર આ તમામ દાનમાં આપવાનું. ત્યારબાદ મીન રાશિના જાતકોએ પણ સફેદ તલ અથવા કાળા તલનો પ્રયોગ કરવાનો, ગોળનું દાન આપવાનું, શેરડી, બોર અને જામફળ તો હોય જ, ધાબળા પણ તમારે દાનમાં વહેંચવાના, વસ્ત્ર પણ પહેરવા માટે આપવાનું, કોઈ પાત્ર પણ એમને આપવાનું. આ રીતે તમે દાન આપી શકો છો. એટલે દરેકે દરેક રાશિના જાતકોએ આ રીતે દાન આપો. તમને બીજું કંઈ ગમતું હોય તો આપી શકો છો, એમાં એવું કોઈ દાનનો મહિમા ના હોય. હવે સવાલ આવે છે કે દાન કોને આપવાનું? તો દાન માટે મિત્રો એક તો સૌથી પહેલું હોય છે સુપાત્ર જોવાનું. એવું લખેલું છે શાસ્ત્રમાં કે સુપાત્રને દાન આપવાનું. દાખલા તરીકે આને જરૂરતમંદને દાન આપવાનું. સુપાત્રનો મતલબ થાય છે કે તમે જે કંઈ વસ્તુ આપો છો એને પ્રેમથી ગ્રાહ્ય રાખે, એને ધુતકારી નાખે કે ફેંકી દે એવા વ્યક્તિને નહીં આપવાનું. બીજું, તમને એની જરૂરિયાતમંદને આપો એટલે એનાથી એનો ફળ વધારે મળે છે. એટલે કોઈ પણ વસ્તુ જરૂરિયાતમંદને અને સુપાત્રને આપવાથી તમારું પુણ્ય વધે છે. બાકી તમે એને વસ્તુનો કોઈ ગેરઉપયોગ થાય તો એમાંથી વસ્તુ વધતી નથી. તો દાન અવશ્ય આપો, મકર સંક્રાંતિના પર્વનો લાભ લો. મિત્રો, પતંગ વગેરે તો ઉડાડજો જ અને પતંગ ઉડાડવું જ જોઈએ. દોરી વગેરેથી કોઈને આહત ન થાય એનું ધ્યાન રાખવું. કોઈ પક્ષી કે પશુ કે કોઈ માણસ ઉપર આપણી દોરીને લીધે તકલીફ થઈ જાય એવું ના કરશો. ધાબા ઉપર ચડીને પતંગ ઉડાડો પણ આંધળા બની પતંગને પકડવાના દોટની અંદર ધાબાની નીચે ન પડતા. વાહન વગેરે ચલાવતા હો તો જરા થોડું ધ્યાનથી અને ધીમેથી ચલાવજો. લોકો પતંગ ઉડાડી રહ્યા છે એ તમને કોઈ ઇફેક્ટ ન થાય એ ખાસ જોવાનું. એ આપણી ફરજ છે કે આપણે એમને મદદ કરી દઈએ.
એટલે આ રીતે તમે પતંગનો આનંદ ઉત્સવ, આનંદનો ઉઠાવો. આજથી ધનારક મહિનો અંત પામશે, એટલે આ મહિનામાં હવે ધનારક જે હતો ધનારકનો સમય પૂરો થશે અને શુભ મુહૂર્તોનો સમય આવતીકાલથી શરૂ થઈ જશે. તો દર્શક મિત્રો, સુખી રહો, સંપન્ન રહો, એ જ આશા સાથે આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર.